તો હાલો મિત્રો, તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે મેલડી માતાજીનો તાવો કરવાનો છે, તો જુઓ તમે.
ગયા એમ.
તો મિત્રો જુઓ, આ અમારે કાકા અમારા ભાઈનો છોકરો અને બધા અત્યારે લાગી ગયા છે.
મેં નહીં જોયો ભરત ગઈ. તારો નંબર હશે ને તો આવશે.
તાવો કરવાનો છે એટલે એનો લોટ બાંધવાનો.
કડું સડાય, કડું સડાય.
તમે વિડીયોમાં નિહાળી રહ્યા છો બધાય,
પકડાલ તાંહરો.
જોઈ શકો છો તમે. તો ઓલરેડી લોટ બધો કમ્પ્લીટ બંધાઈ ગયો છે અને જો પૂરીઓ વાળવા મળ્યા છે.
થઈ જાય તો બધા રમે હોળીમાં. કલર નાખે અને એની હારે બીજો ભૂરો કલર બે મિક્સ કરે ને એટલે લાલ કલર બની જાય.
તો હાથેથી જ વાળી દીધું, મશીનનો હજી ઉપયોગ નથી કર્યો.
એ આંખમાં પડે છે.
બધા ભાઈઓ અને ભુવા દાદા પણ જુઓ, હવે તાવાને કુમકુમના ચાંદલા કરવા મળ્યા છે.
શિવાર લાવી એટલો કમસો આવે.
અને બે મમ્મી તાર બધું આવતું
એ હાલે હાલે જરૂર આવે આયા.
હવે તેલ પણ ગરમ કરવા છે.
હાલે તો ઓલામાં જો આ ઉપર કેવું થઈ ગયું.
માતાજીએ વધાવો આપી દીધો, દર્શન કરે થઈ ગયા છે તાવામાં. જો પૂરીયું નાખવાનું ચાલુ કરી દીધું છે. એમાંના ઉકળતા તાવડા મૂક્યા રે રામના.
આખો આખો બધો તાવ.
તો ઓલરેડી જો અત્યારે આપણે પૂરીઓ કાઢવાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને આપણે પણ પૂરી કાઢવા બેસી ગયા છીએ, એ આપ પણ વિડીયોમાં નિહાળી રહ્યા છો.
જે પછી નાખી રાખવાની નાખી રાખજો હો.
અને સૌ પરિવાર સાથે માતાજીનો તાવો કરી રહ્યા છીએ.
ઓલી ભૂંગળી દે તમ તારે ફૂંક મરાય એમાં કાંઈ વાંધો નહીં. ફૂંક માર,
અને આવો કાંક અમારો બધો
ફૂંક માર, એમાં વાંધો નહીં.
તાવો કરવાની રીત છે. તમે જુઓ, પણ અત્યારે થોડાક વરસાદના કારણે લાકડા ભેજવાળા છે, એટલે જુઓ ધુમાડો થોડોક વધારે થાય છે.
ઓલે સમજાઈ ગયું લાગે ભૂંગળી.
એ કાઢી લેવાની.
અને ઓલરેડી બધા બેઠા છે.
બસ હવળાવામાં હવળાવામાં એટલે હળગાવે.
આ પકડો.
કેમ પ્રકાશ પડે ને?
હવે આપણે ગોપાલભાઈ આવી ગયા છે પૂરીયું કાઢવા. ત્રણ તાવા હતા માતાજીના, હજી એક બાજુ પૂરીયું બનાવવાનું ચાલુ છે.
વાદળાનો છે આ વરસાદનો તડકો છે.
ભૂંગળ્યા કઈ?
તો તેલ પાછું ખેતરની પૂરી નાખી દીધી.
ના ના,
ખેતરની તેલ પાછું પડી ગયું, કાચી રે પૂરી. એ અડધી આમ ફેરી દી ગોપા.
અહીંયા તો બહુ તાપ લાગે.
તો એને એક બે આડી ઈંટ રાખો રાખ. માં મેલડીનું નામ લે.
બસ હવે ન નાખતા, ઘડીક રહી જાય.
હા બા, નાની નાની નો હોય. હા ગોપા, હા હા બરાબર જ છે.
બીજા ઓલામાંથી એક બે લાકડા લઈને આગળ નાખ, નકર હમણાં પાછો આ જીગી જાય એટલે પૂરું થાય.
તો જો ભાઈ, અમારો વારો પૂરો થઈ ગયો છે. બીજા ભાઈ પાછા બધા પૂરીઓ કાઢવા બેઠા છે.
અને બીજો એક બે નાખી કે બે તાવા કરવાના છે, ક્યાં તપતા થાય.
ક્યાં છે?
હજી એક અંદર પીડ્યું. બસ બસ બસ,
બસ હવે નાખતો ને એ ભાઈ.
હવે નાખતા ને હવે તપતા થાય. હું
બસ હા એમ.
કાઢી લ્યો.
કે આમ આમ પૂરી બીજી ફેરવો, એક કોઈ પડકે કાચું રહે.
ઈ નો ખાસી રે હોપા,
એ નો અરે કાશી હર્ષિદા
કાશી નો. ઈ તો આ બળન એટલે લાલ થાય છે.
હળવા એમાં. પેલા ફરતી નાખજો.
લઈ લે વિકા, લઈ લે, થઈ ગઈ.
ઓલા
થોડાક લાકડા ભેજવાળા વધારે હતા, થોડોક ધુમાડો વધારે થાય છે,
આવશે આવશે, ધીરજ રાખો ધીરજ.
પણ જ્યાં માતાજીને ગમે એ થાય ભાઈ.
તો કે ધુમાડો નહીં થતો, હમણાં આવશે. આવ્યો.
વળી પાછા આપણને બેહો ને ભાઈ ઘડીક, એટલે આપણે પણ પાછા બેસી ગયા છીએ.
એક ગોટે આહુડા નીકળી જાય. એક આઈ. હા.
કેટલા સેકન્ડના વીડિયો બનાવે છે ભાઈ?
એવડો બનાવો એવડો. ઈ ઓલા મૂકો ને યુટ્યુબમાં.
કાઢ કાઢ, ધુમાડા નથી કાઢતા રે.
બધા અમારા વડીલો આવી ગયા છે હવે, બધા મોટા મોટા, મારા દાદા, મારા પપ્પા, મારા કાકા, બંને મારા કાકા.
એટલે ગાળિયો કેમ મારી ડોકમાં આવ્યો?
એક હજી પણ અમારા દાદા છે એ આવ્યા નથી. અને બધા જો ઘડીક અમે બેસી ગયા છીએ, બધા એનો વારો આવવો જોઈએ.
હા, લાકડા એવા છે કે નહીં એટલે વરસાદના ઓલા ઘેવરા ગયેલા છે ને એટલે એ બધું.
લીલીના ઘેરમાં,
મક્કા ઓલા લોકેશનમાં બેસી ગયા.
ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. કંકોડાની ડાળે માતાજી તમે રંગે રમો, મામા સંગે રમો. મના ઉકળતા તાવડા મેક્યા રે માં, તમે આવો ને માં. એ તારા સ્વરૂપ બોલાવે તને માડી રે માં, આવો ને માં.
ઉભો રહ્યો, રોટલો રોટલો મૂકો.
હા, રોટલો મૂકો જાય પેલા તો. ઓલું તો પૂરી કાઢી લો મક્કા.
હવે લાકડા કાઢી લો.
ના ના.
તમને તોય તે ઓલા થઈ જાય, લાકડા કાઢી લો.
મિત્રો, બસ આવો પૂરો થઈ જવાની તૈયારીમાં છે અને આપણે રોટલો પણ મૂકી દીધો છે.
શું કીધું, રાખવાનું કીધું કે ત્રણ કોના ભરતભાઈ મંગાવ્યો હતો? ત્રણ કોનું? એ અરે બાબા, આ કેથી શીખવાડે ભાઈ તું આ બધું?
તો મિત્રો, જુઓ, અત્યારે તાવો વધાવવા
અરે બાબા લે. હાલે 2000 તમારે
બધાય તાવો વધાવે છે.
તું જાને ભાઈ સાયકલ છોડાવી દે.
માતાજી તાવે હોય એટલે તાવા તો વધામણા કરે છે બધાય અમારી માતાઓ.
હા હા.
તો આવી રીતનો કાંઈક અમારો રિવાજ છે.
હાલા રહોડામાં મૂકતો જાવ એ તો કર.
હા, એને સમજાવો, સાઈડમાં તાવ હોય અને એમ કે જીગા, આ પછી તને આ તાવ તાવ
પગે લગાડ લેતા એને ચાંદલો કરવો છે, એને ખબર પડે પગે લાગતું.
એ હમણાં લગાડ લે હું.
ક્યાં જવું ચાલ? ક્યાં બોલ? એને ઓલું કરવું છે. ચાંદલો ન કરાય તારે. જા. તો હાજી રાખી
મારી તને તારા સોરું રે વધાવે રે માં, આવો ને માં.
એને કો લે લેની છે.
એ હાટું થાને
કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો, મામા સંગે રમો. તો મિત્રો, જો અમારે એક વડીલમાં અમારા દાદા આવી ગયા છે અને અમારા દાદા એક અમારા ભાઈઓ તરફથી દાદા અમારા વધાવે છે.
એવું જેવું નથી જોઈતી ને એટલે તમારે કંકુની એક છોકરી આ કંકુ સાંડલા વધારે કરી વાળો.
હાલે હાલે, ક્યાં તમ તારે એકાદ દાઢીએ ચાંદલો કરી લે.
અને છેલ્લે અમારા ભુવા દાદા
આમ કરી પછી આમ કરાય આમ.
બસ એ હવે તાવો વધાવી લીધો છે.
ઓલો હમાય ઊભો રહી ગયો.
મારી નાક બગાડી.
આમ ચાંદલો કરે.
હાલ હાલ, હવે તું કરી દે અહીંયા. આ છોડી છે, આ છોડી.
ક્યાં વહી ગઈ મારા બાપ દાદાનું પૂજેલું ધરમ, મારી મેલડી દેવી એ તને બોલાવે બોલાવે, તારા ગુરુ બોલાવે.
હાલો.
એ મારી ઉકળતા તાવડા મૂક્યા રે માં, તમે આવો ને માં. તારા સોરું બોલાવે મારી, જવો જવો માં જવો. એ તારા સોરું બોલાવે મારી માડી રે. એ મેલડી આવશે રે, દુખડા ભાંગશે રે. એ મેલડી આવશે રે, દુખડા ભાંગશે રે.
બોલો મેલડી માત કી જય.
બોલો મેલડી માત કી જય.
સાહેબ લઈ લો સાહેબ, બારી બોલી.
ઓલી જાહેર પડી છે તાડો એટલે થાળી લેતો હતો.
થાળી લેતો જાય.
લાગતો હોય.
મારે એ જ જોવા, બીજું શું હોય એમાં?
એક બે દિવસ.
માતાજી, તમે તાવો તમે કબૂલ કરી લીધો અને તમને બંધ થઈ ગયો, જમી ગયા બરાબર.
બસ મળી.
એક વધાવો આપી દો.
કેમ પંચાયત?
4 ને 4 8 ને 4 12, 1 14 ને 15 છે ભાઈ.
15 17 થાય.
15.
જો ભાઈ 15, જો જો ભગવતી જો.